ચાલો, હવે આજે બીજા વાળાને ભણવાનું છે ગણિતમાં ચાલો શણગારીએ. પાઠનું નામ છે ચાલો શણગારીએ. હવે આપણે ચિત્ર દેખાય છે. ચાલો, ચિત્ર શેનું દેખાય છે મને કહો. હે, ઝંડા. હે, આપણે હવે આવે છે ને છવ્વીસમી જાન્યુઆરી. હે, હા, જાન્યુઆરી આવે છે ને? આપણે પણ આ રીતે લાઈનમાં ઊભા રહીશું, બરાબર? નિશાળમાં પહેલું ધોરણ, બીજું, ત્રીજું, ચોથું, પાંચ, એમ કરીને પાંચ ધોરણો આપેલા છે, બરાબર ને? હવે આપણે ચાલો, આપણે નિશાળમાં કયા કયા તહેવાર ઉજવીએ? આવા ઝંડાવાળા રાષ્ટ્રધ્વજ ફરકાવીએ.
છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ ને ઉત્તરાયણ ને હોલી.
હા હા, એ તો આપણે પેલા તહેવાર કહેવાય, પણ રાષ્ટ્રીય તહેવાર કયા કયા કહેવાય? પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી, એ દિવસ આપણે રાષ્ટ્રધ્વજ ફરકાવીએ, બરાબર ને? હવે આપણે આ છે નિશાળમાં આપણે જે રીતે છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ ઉજવીએ એવી રીતે આ ચિત્રમાં બતાવેલું છે, બરાબર ને? હવે આપણે ગણવાનું છે. ચાલો, હવે ઝંડો જે છે, ઝંડાની નીચે આપણે રંગોળી કરી છે ફૂલોની. ફૂલોની રંગોળી કરી છે ને? હા. પછી અહીંયા તોરણો પણ બનાવેલા છે, હા ને? દરવાજે તોરણ નાના નાના દેખાય છે તોરણ. હવે જે હા ઝીણા. ચાલ, હવે આમાં છે ને આપણે ગણવાનું છે. આ જે ચિત્ર છે ને એમાં આપણે બધું ગણવાનું છે. ચાલો, હવે આ દરવાજો છે, આ દરવાજાની આ જે માળા છે, ફૂલની માળા છે, એ કેટલાની છે ગણો જોઈએ, એક જણો. ચાલો, હવે જો છે, હવે આ એક જ લાઈન ગણવાની હતી અને આ એક લાઈન ગણવાની હતી, બરાબર ને? તો આ જે એમ લટકે છે એ કેટલાની છે? તો આપણે ગણીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક બાજુ જે માળા લટકે છે એ કેટલાની છે? દસ. પછી આ જે બીજી માળા છે એ કેટલાની છે? દસ. એટલે બે બાજુ કેટલા ફૂલો થયા? વીસ. કેટલા ફૂલો થયા? વીસ. એવી રીતે બીજા ધોરણમાં પણ દસ માળા છે, પછી બે બે માળા લટકે છે, બરાબર ને? એટલે આ છે દસ, આ છે દસ, બે બાજુ કેટલા છે? દસ દસ. અને કેટલા થયા? વીસ. અને ઉપર કેટલા છે છૂટા? એક, બે ને ત્રણ, એટલે વીસ ને બીજા ત્રણ કેટલા થાય? ત્રેવીસ. કેટલા થાય? ત્રેવીસ. બરાબર? ઉભા રહેજો. હવે આમાં જે અહીંયા આ જે ધોરણ એકમાં દરવાજે છે એ કેટલા છે? ત્રેવીસ ફૂલ છે. પછી આ ધોરણ બે માં છે તો બે માં આ એક બાજુના દસ ફૂલ અને બીજી બાજુના દસ ફૂલ. ચાલો, ઉપર કેટલા છે છૂટા ગણો જોઈએ બીજા ધોરણમાં.
એક, બે, ત્રણ, છ છ છ છ
છ. એટલે દસ ને બીજા દસ કેટલા થયા?
વીસ.
વીસ. અને બીજા છૂટા ફૂલ એટલે વીસ ને છ છવ્વીસ.
છવ્વીસ.
અને પછી આ ચાલો ત્રીજા ધોરણની ગણો જોઈએ. ત્રીજા ધોરણના દસ દસની માળા તો આપણને ખબર પડી ગઈ છે. તો છૂટા કેટલા છે ધોરણ ત્રણમાં?
એક પાંચ પાંચ
પાંચ. એટલે દસ વત્તા દસ વીસ અને બીજા છૂટા કેટલા છે? પાંચ. કેટલા છે?
પચીસ.
પાંચ. એટલે કેટલા થવાના? પચીસ.
બે ચાર
એમ રાખો, એમ રાખો એટલે દેખાય. ચાલો હવે ધોરણ ચારમાં, ચાલો ધોરણ ચારની માળા ગણો. ચાલો દસ ચાર છૂટા કેટલા છે?
ચાર
ચાર. એટલે આ બાજુના દસ, આ બાજુના દસ એટલે વીસ અને છૂટા ચાર એટલે વીસ ને ચાર ચોવીસ. કેટલા ફૂલો છે? ચોવીસ. અરે ધોરણ પાંચમાં કેટલા છે ગણો જોઈએ.
ત્રણ ચાર પાંચ છ
છ. એટલે દસ, આ બાજુના દસ અને આ બાજુના દસ એટલે વીસ અને છૂટા છ એટલે કેટલા થયા? વીસ ને છ છવ્વીસ. બરાબર? આપણે એકડા લખતા હતા ને, હા, એવી રીતે. ચાલો હવે છોકરીઓ કેટલી છે? છોકરી કેટલી છે ગણો જોઈએ.
એક બે ત્રણ એક બે ત્રણ ચાર પાંચ આઠ નવ દસ
દસ. કેટલી છે? દસ. ચાલો દસ થયા ને, છોકરી દસ છે. ચાલો હવે યામિની ગણો, છોકરા કેટલા છે?
દસ પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર.
કેટલા છે? પંદર.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર.
કેટલા છે? બાર. ચાલો છેલ્લી માળા, છેલ્લા છોકરા ગણો,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર.
એક જ જણું ગણો. હમ કેટલા છે? અગિયાર. કે બધી લાઈનમાં બધા સરખા સરખા નથી. એક લાઈન દસની છે, એક લાઈન પંદરની છે, એક લાઈન અગિયારની છે.
એક લાઈન અગિયાર બેના બારની લાઈન
હમ આ બારની લાઈન તો પછી હમ હા ચાલો હવે આપણે હવે આપણે ગણીએ.
બેન હરકે છે બના
ચાલો હવે દસ છોકરી અને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, તો દસ છોકરી અને બાર છોકરી, બે છોકરીઓને ભેગી કરીએ તો કેટલી થશે?
બાવીસ.
કેટલી થઈ જવાની?
બાવીસ.
હા, દસ ને બીજી દસ અને છૂટી કેટલી? બે. છૂટા કેટલા ગણવાના? બે. એટલે દસ ને બીજા દસ વીસ અને બે છૂટી છોકરી ગણીએ તો વીસ ને બે બાવીસ.
બાવીસ.
બરાબર? ચાલો હવે આ છોકરી દસ અને બીજા છેલ્લા નંબરના છોકરા
છવ્વીસ છવ્વીસ અચ્છા એકવીસ.
કેટલા થશે? હે, એકવીસ થશે. કેટલા થશે? એકવીસ.
એકવીસ.
કારણ કે દસ છોકરી અને બીજા આ અગિયાર છોકરા છે એટલે એક એને છૂટો પાડી દીધો એટલે દસ ને દસ કરી દીધા એટલે વીસ અને છૂટો એક છોકરો કરી દીધો એટલે વીસ ને એક એકવીસ. બરાબર? ચાલો હવે જે અહીંયા માળા કઈ છે ફૂલોની, આ જે ઝંડો છે એની નીચે માળા કરી છે. બરાબર? જુદા જુદા ફૂલોની માળા કરી છે. બરાબર ને? ચાલો માળા એક માળા ગણો. જો બધા જે માળા છે ને એ કેટલા કેટલાની છે ગણો જોઈએ.
એક બે ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. કેટલા કેટલાની માળા છે? દસ દસની. અને વચ્ચે જે છૂટા ફૂલ મૂક્યા છે, છૂટા ફૂલ મૂક્યા ને? હા. ચાલો હવે હા, ચાલો હવે ગણવાનું છે.
બે, ત્રણ.
આમાં જુદા જુદા કલરના ફૂલો પણ છે. કોઈ વાદળી જાંબલી રંગના છે, કોઈ લાલ રંગના ફૂલ છે, કોઈ પીળા રંગના ફૂલ છે, છે ને? હા. ચાલો હવે આપણે ગણવાનું છે કે જાંબલી રંગના ફૂલ કેટલા છે અને છૂટા પણ કેટલા છે, બરાબર? ચાલો કોણ ગણશે? હા, ચાલો જાંબલી રંગના ફૂલો ગણો. આને પેન આપી દો ને તમે આમાં જોજો. હા, એ ગણે છે, એમાં જોવાનું જાંબલી રંગના ફૂલ દસ. અને એના જેવા બીજા છૂટા ફૂલ છે, ગણો જોઈએ. છૂટા ફૂલ કેટલા છે? એક, બે, ત્રણ. એટલે દસ ને બીજા ત્રણ કેટલા થવાના? તેર ફૂલો. કેટલા થવાના? તેર. ચાલો હર્ષ ગણે. હર્ષ પીળા ફૂલ ગણે. પીળા ફૂલો કેટલા છે અને છૂટા ફૂલ કેટલા છે એનાથી ગણો. ચાલો
પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. અને છૂટા ફૂલો કેટલા છે પીળા રંગના? ગણો જોઈએ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત. એટલે દસ માળા, એક માળા દસની છે અને બીજા છૂટા કેટલા છે? સાત.
સત્તર.
એટલે દસ ને સાત સત્તર, બરાબર? ચાલો હવે છે લાલ રંગના ફૂલો. ચાલો હા, ચાલો દક્ષનો પછી વારો છે.
બે, બે, સાત, આઠ, નવ, દસ.
દસ. અને બીજા લાલ રંગના ફૂલ ક્યાં છે?
એક,
ના ના ના, બીજી જેટલી માળા હોય ને એટલી લાલ રંગની બધી ગણી દેવાની. એ દસ, પછી એક,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. બીજી લાલ માળા દેખાય છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. એટલે માળા લાલ રંગની ફૂલની કેટલી માળા છે? દસ દસની ત્રણ. કેટલી માળા છે? ત્રણ. અને બીજા છૂટા ફૂલ કેટલા છે ગણો જોઈએ લાલ રંગના.
એક, બે, ત્રણ, ચાર,
બરાબર ગણજો, લાલ કલરના, લાલ જ ગણજો, બીજા કલરના ગણતા.
આઠ, આઠ, છ, છ.
છ. સાચું? હા, તો ત્રણ માળા છે લાલની, એટલે કેટલા થયા? ત્રીસ. અને છૂટા ફૂલ કેટલા છે લાલ રંગના? છ. એટલે ત્રીસ ને છ કેટલા થવાના? છત્રીસ. કેટલા થવાના? છત્રીસ. હવે આ શ્રેયાએ ગણ્યા હતા અહીંયાથી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. અને એના જેવા જ રંગના કેટલા છે? અહીંયા પાછી બીજી એક માળા છે, અહીંયા પણ બીજી માળા છે. એટલે દસ, પછી વીસ, ત્રીસ અને છૂટા કેટલા છે? એક, બે, ત્રણ, એટલે ત્રીસ ને ત્રણ, ત્રીસ ને ત્રણ તેત્રીસ થવાના, બરાબર?
તેર. તેર.
ચાલો, હવે બે છોકરા ભેગા થઈને કેટલા થશે? ચાલો ગણો જોઈએ.
એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ.
પંદર. કેટલા થયા છોકરા ભેગા થઈને?
છવ્વીસ.
છવ્વીસ. એટલે છવ્વીસ કરવા હોય તો આપણે કેટલા હોય છે? વીસ ને છ છવ્વીસ. કેવી રીતે થશે? વીસ ને છ છવ્વીસ. ચાલો, હા, ચાલો છોકરી બે ગણો.
છોકરીઓ બે. ના ના,
હા, પછી પોતપોતાની ચોપડીમાં ગણવાનું છે. હા, પછી બધાની ચોપડીમાં આવશે.
આઠ, નવ, દસ.
હા, દસ.
દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ.
હા, કેટલી છોકરીઓ છે? બાવીસ. તો બાવીસ કેમ બનશે? બે બગડા બાવીસ પર આપણે ગણવાનું હોય તો દસ ને એક અગિયાર, વીસ ને બે બાવીસ, વીસ ને બે બાવીસ એમ.
બેન વીસ ને બે. બાર.